ઝેર ખેતી અને ખેડૂત બચાવો અભિયાન અંતર્ગત Kama International Organic વતી હું આપ સર્વ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું. આજે આપણે નવા ધનાળા ગામની અંદર પ્રગતિશીલ ખેડૂત એવા નરેશભાઈની મુલાકાતે છીએ, જેમને મગફળીનો વાવેતર કરેલું છે. મગફળીની અંદર એમને કામા ઇન્ટરનેશનલ ઓર્ગેનિકની જે પ્રોડક્ટનો ઉપયોગ કર્યો છે અને એમને ઉપયોગ કર્યા પછી શું આપના રિઝલ્ટ એમના જોવા મળ્યું એ આપણે એમના મુખેથી સાંભળવાનું છે. તો આ નરેશભાઈ, એક આપનો પરિચય આપશો પૂરો?
મારું નામ તારબંધિયા નરેશભાઈ જગજીવનભાઈ, ગામ નવા ધનાળા, ઘનશ્યામનગર, તાલુકો હળવદ, જિલ્લો મોરબી.
તાલુકો, જે આપણે મગફળીની અંદર ડૉક્ટર ભૂસમૃદ્ધિ ગોલ્ડ અને ડૉક્ટર સુરક્ષા પોટાશનો જે ઉપયોગ થયેલો છે, તો જોઈ શકો ખેડૂત મિત્રો, એનું રિઝલ્ટ મગફળીની અંદર કમ્પ્લીટ દાણા બેસી ગયા છે અને આ બે છોડ જ છે, એવું નથી કે વધારે છોડ હોય, બે છોડ જ છે. બે છોડની અંદર આટલા બધા દાણા અત્યારથી બેસી ગયા અને નવા હજી બેસવાનું ચાલુ જ છે.
તો ભરતભાઈ, આપણી સાથે ખેડૂતભાઈ છે.
બરાબર, આપણી સાથે નરેશભાઈ છે. નરેશભાઈ, જો કેવું રિઝલ્ટ આમાં તમને ડૉક્ટર ભૂસમૃદ્ધિ ગોલ્ડ અને સુરક્ષા પોટાશનું લાગે?
ના, રિઝલ્ટ સારું છે.
રિઝલ્ટ સારું હોય ને?
તો આમાં ક્યારે તમે શું શું ઉપયોગ કરાવેલો જરા જણાવો ને.
ભૂસમૃદ્ધિ ગોલ્ડ અને
ડૉક્ટર ભૂસમૃદ્ધિ ગોલ્ડ અને ડૉક્ટર સુરક્ષા પોટાશ, ત્યારબાદ
એ ક્યારે અપાવેલું?
વીસ દિવસ પછી મગફળી વાવ્યા પછી, અને સ્પ્રેમાં ડૉક્ટર ન્યુટેક ને ફંગસ્ટાર કાસમો
બરાબર બરાબર.
કાશ્મીરનો સ્પ્રે કરેલો.
સ્પ્રે કરેલો.
તો અહીંયા જોઈ શકીએ, એક તો એનો ડોડવા પણ લાગી ગયા છે, સૂયા પણ છે એટલા, અને એ જ રીતે રાઇઝોબિયમની ગાંઠો પણ આપણે જોઈ શકીએ છીએ. એ જ રીતે ચારો પણ બતાવો ને, આમ સ્વસ્થ પાક છે, ચારો પણ સારો છે, એકદમ લીલોછમ. છોડનો વિકાસ બતાવો, ઉપર કરો. આ છોડનો વિકાસ પણ સારો છે અને એ જ રીતે નીચે બેઠક પણ આપણે અહીંયા જોઈ શકીએ છીએ. તો નરેશભાઈ, આ પરિણામ જોતા તમે તમારો શું ખેડૂત ભાઈઓને મેસેજ આપશો તમે?
ખેડૂત ભાઈને એવું કે રાસાયણિક થોડુંક ઘટાડીને ઓર્ગોનિક તરફ વળી તો આપણી ખેતી લાંબી ટકી રહે,
બરાબર. તો જે કંપનીનું મિશન છે ઝેરમુક્ત ખેતી અને ખેડૂત બચાવો અભિયાન, એ સાર્થક છે?
ફાયદો થાય ને લાંબી જમીન ટકી રહે, આપણે છોકરાને આપી શકીએ.
બરાબર છે. તો ખૂબ ખૂબ આભાર. તમારો જે આ વિચાર છે એ અમે બીજા ખેડૂત ભાઈઓ સુધી પહોંચાડીશું. તમારી આ વાતને લઈને અમે ગુજરાતના જુદા જુદા વિસ્તારમાં જે ખેડૂત ભાઈઓ મગફળીનું વાવેતર કરે છે એમના સુધી આ વાત પહોંચાડીશું. ખૂબ આભાર, ધન્યવાદ હરીશભાઈ.
નમસ્કાર.
નમસ્કાર. જય હિન્દ, જય ભારત, જય સ્વામિનારાયણ.